મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈડર ગંભીરપુરા જીવદયા ટીમની પ્રશંસનીય કામગીરી સામે આવી. ગંભીરપુરા જીવદયા ટીમ દ્વારા નિરાધારને આજે એક મકાન બનાવીને અપાયું. ગંભીરપુરા જીવદયા ટીમ દ્વારા આજ રોજ એક મહિના પહેલાં હિંમતનગર તાલુકાનું દેદરોટા ગામે એક પરિવારમાં માતા માનસિક રીતે અસ્થિર મગજના હતા અને તેમને બે નાના બાળકો હતા અને પિતા મૃત્યુ પામ્યા હતા. તેમની સ્થિતિ બહુ સારી ન હતી. ઘરમાં કોઈ આવકનું સાધન ન હતું. બાળકો છૂટક મજૂરી અને કામે જતા હતા અને પોતાનું અને માતાનું પેટ ભરતા હતા. ત્યાંના સ્થાનિક રોકીભાઈ દ્વારા સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂકવાથી ગંભીરપુરા જીવદયા ટીમને જાણ થતાં રોકીભાઈનો સંપર્ક કરી ગામની રૂબરૂ મુલાકાત લઈ સ્થિતિ જોતા તેમને લાગ્યું અને તેમને તરત જ બીજા દિવસે મકાનનું કામ ચાલુ કરાયું હતું. આજે એક મહિનામાં કામ પૂર્ણ કરી આજે મુહૂર્ત કરવામાં આવ્યું અને ઘરમાં બધી જ જીવન જરૂરિયાતની વસ્તુ, વાસણ, કરિયાણું, પલંગ, પંખો, લાઇટ વગેરે. ઘરમાં આજ દિવસ સુધી લાઇટ નહોતી તો લાઇટની પણ વ્યવસ્થા કરી આપવામાં આવી. આ સેવાના કાર્યમાં ગામના રોકીભાઈ અને ગામના છોકરાઓએ ખૂબ જ સારી મહેનત કરી હતી અને ગંભીરપુરા જીવદયા ટીમનો સૌ સદસ્યો દ્વારા પણ ખૂબ મદદ કરવામાં આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.